હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બટેટાની suki bhaji. તો તમે બહુ જ બનાવતા હશો. આજે આપણે નવા સ્વાદમાં નવી રીતે બટેટાની suki bhaji બનાવીશું. રોટલી, પરાઠા, પૂરી સાથે બહુ ટેસ્ટી એવી લાગશે અને આ રીતે એકવાર બનાવશો તમે વારંવાર બનાવો એટલી ટેસ્ટી એવી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક પેન ગરમ કરીશું, એમાં અડધો કપ જેટલા શિંગદાણા લઈ શિંગદાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો મીડિયમ ફ્લેમ પર લગભગ 3થી 4 મિનિટ જેવા તમારે શેકવાના છે. આ રીતે શેકાઈ ગયા એને આપણે એક પ્લેટમાં કાઢી ઠંડા કરી અને એના ફોતરા ઉતારી લઈશું. અને આ રીતે મેં અધકચરા વાટેલા શીંગના દાણા તૈયાર કરી લીધા. આ રીતે તમે બનાવીને સ્ટોર પણ કરી શકો, જ્યારે શાક બનાવવું હોય ત્યારે બહુ ઇઝીલી બની જશે. તો આવા અધકચરા વાટી રેડી કરી લીધા. અહીંયા મેં બટેટા પહેલેથી બાફીને રેડી કર્યા હતા. તો 3 મીડિયમ બટેટા આ રીતે એની છાલ ઉતારી અને બટેટાના આપણે પીસીસ કરી લઈશું. તો બહુ નાના પણ નહીં, બહુ મોટા પણ નહીં, આવા મીડિયમ એવા આપણે બટેટાને ચોપ કરી રેડી કરી લઈશું. હવે આપણે એક પેસ્ટ બનાવી લઈશું. એના માટે મિક્સર જારમાં 1 ઇંચ આદુના ટુકડા, 5થી 6 લીલા મરચાં, તીખાશ તમને જોવે એ રીતે તીખા મોળા મરચાં મિક્સ પણ કરી શકો. 3 લીલા લસણ ડાળખા સહિત આપણે લેવાના છે. જો લીલું લસણ ન હોય તો સૂકું લસણ તમારે 10 કળીઓ સાથે લીલા ધાણા અહીંયા મેં 1/4 કપ જેટલા લીધા છે, પણ જો લીલું લસણ તમે ન લ્યો તો અડધો કપ જેટલા લીલા ધાણા લઈ સૂકું લસણ અને લીલા ધાણા ઉમેરી આવી પેસ્ટ બનાવી લેવાની. તો આવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ. હવે શાકનો વઘાર કરીશું. વઘાર માટે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તો આ રેસિપીમાં તેલ થોડું વધારે લેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરીશું. હલકો એનો કલર બદલાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. હલકું આપણે એને મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ અહીંયા મેં સ્લો જ રાખેલી છે. હવે 10થી 15 મીઠા લીમડાના પાન ઉમેરી વાટેલી પેસ્ટ છે એ આપણે ઉમેરી દઈશું અને પેસ્ટને 2થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર આપણે એને સાતળી લઈશું. તો આ રીતે હું એને થોડી વાર માટે સાતળી લઈશ. થોડું આપણે પાણી ઉમેરીશું, એટલે તેલનું પ્રમાણ તમે ઓછું રાખો તો પણ ચીપકે નહીં. તો આ રીતે તેલ સાઈડમાં થોડું અલગ થવા લાગે એટલે તમારે થોડું થોડું કરી 1/4 કપ જેટલું પાણી ઉમેરી પાછું તમારે થોડું તેલ અલગ થાય ત્યાં સુધી થવા દેવાનું. તો આ રીતે મેં થોડું પાણી ઉમેર્યું અને આ રીતે હવે તેલ સાઈડમાં અલગ થઈ ગયું, પેસ્ટ એકદમ સારી રીતે સતળાઈ ગઈ. હવે આપણે જે બાફેલા બટેટા ટુકડા કરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું, સાથે એમાં મીઠું, ખાંડ અને લીંબુ. તો suki bhaji હોય એમાં આ ત્રણનું જો બેલેન્સ બરાબર હશે તો કોઈ પણ suki bhaji તમારી બહુ ટેસ્ટી એવી બનશે. 2 ટીસ્પૂન મીઠું, 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને એક મોટા લીંબુનો રસ નીચોવી દઈશું. સાથે અધકચરા વાટેલા શીંગના દાણા જે આપણે પહેલાં શેકીને વાટ્યા એ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને 2 મિનિટ જેવું આપણે એને મિક્સ કરતા રહી આ રીતે થવા દઈશું. 2 મિનિટ પછી આપણી આ suki bhaji છે એ બનીને તૈયાર થઈ ગઈ. તો આપણે સિમ્પલ તમે આદુ મરચાંના ફ્લેવરની બનાવતા હોય, લીલા લસણના ફ્લેવરવાળી બહુ ટેસ્ટી એવી લાગે છે. લીલા ધાણા ઉમેરી દઈશું, પાછું એકવાર મિક્સ કરી દઈશું અને ગરમ ગરમ ટેસ્ટી એવી suki bhaji સર્વ કરવા માટે તૈયાર છે. આ તમે પૂરી, પરાઠા, રોટલી ગમે તેના સાથે ખાઈ શકો, એકલી પણ ખાઈ શકો એવી ટેસ્ટી એવી બને છે. આ રીતે જો તમે ક્યારેય બટેટાની suki bhaji ટ્રાય ન કરી હોય તો એકવાર તમે લીલા લસણવાળી કે સૂકા લસણમાં પણ ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.